નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કમોસમી વરસાદનું નામ સાંભળતા જ ખેડૂતોની ચિંતા વધી જાય છે. વરસાદી આગાહીના પગલે હાલ સમગ્ર ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. નલિયા, ડીસા, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં તાપમાન વધ્યું છે. એકાએક તાપમાન વધતા લોકો રાબેતા મુજબ અનુભવ કરી રહ્યા છે. આ વચ્ચે હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી ચાર દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. પાંચથી છ દિવસ તાપમાન યથાવત રહેવાની હવામાનની આગાહી કરવામાં આવી રહી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. રાજ્યના તાજેતરના ડેટાએ એક ચિંતાજનક પ્રવૃત્તિ પ્રગટ કરી છે. છેલ્લા છ મહિનાના અગિયારથી પચીસ વયના એક હજારથી વધુ યુવાનોના હૃદયરોગથી મોત થયું છે. ઉપરાંત Indian Institute of Public Health Gandhinagar દ્વારા અમદાવાદ એક ગાંધીનગર હાથ ધરવામાં આવેલા એક વર્તમાન અભ્યાસમાં જાણવા મળ્યું છે કે હૃદયની સમસ્યા વિનાના વ્યક્તિઓને પણ આગામી દાયકામાં હૃદયરોગનું જોખમ વધી શકે છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે કે ઉનાળાની શરૂઆતમાં પણ નથી થઈ તે પહેલાં પાણીની પળોજણ શરૂ થઈ ગઈ છે. જેમાં રાજ્યના બસો છમાંથી એકસો ત્રણ જળાશયમાં જળસ્તર અડધું થઈ ગયું છે. તેમજ ગુજરાતના અડધા જળાશયોમાં જળસ્તર પચાસ ટકાથી ઓછું છે. તેમજ પંદર જળાશયોમાં સ્તર દસ ટકાથી પણ નીચું થયું છે. સરદાર સરોવર જળાશયમાં ઓગણએંસી ટકા પાણીનો જથ્થો છે. તેમજ કચ્છના વીસ જળાશયોમાં માત્ર સુડતાલીસ ટકા જ જથ્થો પાણીનો રહ્યો છે તથા સૌરાષ્ટ્રમાં એકસો એકતાળીસ જળાશયમાં ઓગણપચાસ ટકા જ પાણીનો જથ્થો સંગ્રહ છે. બીજા આગળ મહત્વ સમાચારની વાત કરી લે તો ગુજરાત સરકારનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેના બજેટને લઈને તૈયારીઓ તેજ થઈ રહી છે, ત્યારે રાજ્યના ટેક્સટાઇલના વેપારીઓ અમુક બાબતો સુધારાની માંગ કરી રહ્યા છે. જેમાં ઇન્કમટેક્સની લિમિટમાં વધારો કરી શકાય, સાથે જ ઈટીસી ડિડક્શન લિમિટ દોઢ લાખથી વધારીને અઢી લાખ કરવામાં આવે. મેડિકલ ક્ષેત્રમાં વધતા ખર્ચાને ધ્યાનમાં રાખીને એટીડી લિમિટમાં પણ વધારો કરવામાં આવે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો જીએસઆરટીસીની ડ્રાઈવરની ભરતીના વિવાદની પરીક્ષામાં આપવા પહોંચેલા ઉમેદવારો દ્વારા વિરોધ નોંધાયો છે. જેમાં જનરલ કેટેગરીના ઉમેદવારોને પાછળથી ફી ન ભરાતા પરીક્ષા આપવામાં રોકાયા હતા. અગાઉ કોલ લેટર ડાઉનલોડ થયા પહેલા ઓગણસાઠ રૂપિયા ભરવામાં આવ્યા હતા, જ્યારે બસો પચાસ રૂપિયા પોસ્ટથી મોકલવાની સૂચના હતી.
આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો આગામી તારીખ ત્રણ દિવસ જાન્યુઆરી વાદળછાયું વાતાવરણ રહેશે એવું દેખાઈ રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસોથી ઠંડીમાં ચમકારો જોવા મળ્યો છે. આથી ફરીથી વાતાવરણમાં પલટો આવશે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. બાદમાં ફેબ્રુઆરી મહિનામાં હાડ થીજાવનારી ઠંડી પડતા ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થશે. હાલ મધ્ય ગુજરાતમાં અઢાર ડિગ્રી તાપમાન શક્યતા જળવાઈ રહી છે. આગળ બીજા મહત્વ ખેડૂત સમાચારની વાત કરી લઈએ તો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં ચોરાણું હજાર સાતસો ડુંગળીની ગુણીનું વેચાણ થયું છે.
ડુંગળી પકવતા ખેડૂતો માટે સારા સમાચાર મળી રહ્યા છે કે નાફેડ Gujarat માં ડુંગળીની ખરીદી કરશે. કેન્દ્ર સરકારના નિર્દેશ મુજબ નાફેડ ડુંગળીની ખરીદી કરશે. ભાવનગર, ગોંડલ, પોરબંદર એપીસીમાંથી આજથી ડુંગળીની ખરીદી કરવામાં આવશે.
ડુંગળીના ભાવ એકસો વીસથી બસો સિત્તેર સુધી પહોંચી રહ્યા હતા. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા રાહત થઈ હતી.
નાફેડ દ્વારા ખેડૂતોને પેમેન્ટ ઓનલાઈન ચૂકવણી કરવામાં આવશે.
થોડા દિવસ પહેલા ખેડૂત ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો.
તો રાજ્ય સરકાર બાદ નાફેડના નિર્ણયથી રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતોને મોટી રાહત મળી છે.
તે સમયે ખેડૂતોના મણે રૂપિયા પાંચથી આઠ રૂપિયા ભાવ મળી રહ્યો હતો, જેનાથી ખેતીનો ખર્ચ કાઢવો પણ મુશ્કેલ જેવો હતો. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇંગ્લેન્ડ આ ટેસ્ટ મેચની પ્રથમ ઇનિંગમાં બસો છેતાલીસ રન બનાવ્યા હતા, જેના જવાબમાં ભારતીય ટીમે ચારસો છત્રીસ રન બનાવ્યા હતા. ભારતને પ્રથમ ઇનિંગમાં એકસો નેવું રનની લીડ મળી હતી, પરંતુ ત્યારબાદ ઇંગ્લેન્ડે ચારસો વીસ રન બનાવીને ભારતને બસો એકત્રીસ રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં ભારતીય ટીમ બસો બે રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી અને અઠ્યાવીસ રનનો હારનો સામનો કરવો પડ્યો હતો. ટીમ ઇન્ડિયાએ અત્યાર સુધી ઘરમાં રમાયેલી ટેસ્ટમાં સિત્તેર વખત સોથી વધુ રનથી લીડ હાંસલ કરી હતી, પરંતુ એક પણ મેચ ગુમાવી ન હતી. આ એક રેકોર્ડ મેચ છે જેમાં ભારત હારી ગયું હતું. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં Gujarat માં ભૂપેન્દ્ર સરકારે ટોચના શહેરોને ઝૂંપડા મુક્ત બનાવવાની કામગીરી હાથ ધરી છે. આ કામગીરીના ભાગરૂપે પાટણના ગાંધીનગર ઝૂંપડાઓને દૂર કરવામાં આવશે અને અહીં રહેતા લાયકાત ધરાવતા ઝૂંપડવાસીઓને સરકાર મફતના પાક્કા મકાન બનાવી આપશે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ચાર પોઈન્ટ ઝીરો માપવામાં આવી રહી હતી. રવિવારે સાંજે આવેલા ભૂકંપના આંચકાની અસર ઘણા વિસ્તારોમાં જોવા મળી છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી એકવીસ કિલોમીટર દૂર નોંધાયું છે. ભૂકંપના આ આંચકા અનુભવતા જ લોકોના ઘરમાંથી બહાર નીકળી ગયા હતા. જોકે હજુ કોઈ સુધી પ્રકારની નુકસાનની માનહાનિ જોવા મળી નથી. બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો બિહારમાં ચાલી રહેલી રાજકીય ઉથલપાથલ વચ્ચે મુખ્યમંત્રી નીતિશ કુમારે તેમના પદ પરથી રાજીનામું આપી દીધું છે અને આ સાથે જ રાજ્યના સત્તર મહિના સુધી મહાસંગઠન બંધન સરકારનો અંત આવ્યો છે. નીતિશ કુમારે સાંજે પાંચ વાગ્યાની નવમી વખત બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. અન્ય સમાચારમાં લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ.
સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરીના દૂધમાં ભાવના કિલોના ફેટે રૂપિયા દસનો વધારો કર્યો છે, જે ભાવ વધારો એક ફેબ્રુઆરીથી અમલમાં આવશે. અત્રે જણાવીએ કે ડેરીના નિયામક મંત્રી મિટિંગમાં આ પશુપાલકોના હિતમાં નિર્ણય લેવાયો છે. સાબર ડેરીના ભાવ વધારાના પગલે ત્રણ પોઈન્ટ પાંચ લાખ પશુપાલકોને સીધો જ ફાયદો થશે. ઉલ્લેખનીય છે કે ભેંસના દૂધના જૂના ભાવ આઠસો ચાલીસ હતા, જે હવે વધીને આઠસો પચાસ કરાયા છે. એટલે કે દસ રૂપિયા ભાવના વધવાથી દર મહિને પશુપાલકોને છ કરોડનો ફાયદો થશે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોને ઉપયોગી સમાચાર ધ્યાને આવ્યા છે. અત્રે જણાવીએ કે રાજ્યમાં વિવિધ ભરતી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરાયો છે, ત્યારે ગાંધીનગર કોર્પોરેશન પણ ક્લાર્કની ભરતીના નિયમોનો ફેરફાર કર્યો છે. બાર પાસની જગ્યાએ હવે સ્નાતક ઉમેદવારો જ ભરતી કરવામાં આવશે. જોકે ગૌણ સેવા પસંદગી દ્વારા આ નિર્ણય અગાઉ લાગુ દેવામાં આવ્યો છે. સાથોસાથ અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન પરીક્ષામાં પણ આ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ગાંધીનગર કોર્પોરેશને પણ ક્લાર્કની ભરતી માટે હવે બાર પાસ નહીં, પરંતુ હવે ગ્રેજ્યુએટની લાયકાત નક્કી કરી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો અમદાવાદ શહેરમાં શાળાઓમાં પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે આયોજન કરાયું છે. વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈને પરીક્ષા આપી શકે તે માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું છે. બોર્ડમાં જે પ્રમાણે પરીક્ષા લેવાય છે તે પ્રમાણે પ્રી બોર્ડનું પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં પાંચસો બાવન જેટલી શાળાઓમાં છેતાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો વડોદરા હરણી બોટ દુર્ઘટનામાં ચૌદ લોકોનો જીવ ગુમાવ્યા બાદ વહીવટીતંત્ર દ્વારા અઢાર લોકો સામે ફરિયાદ નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરામાં બોટ દુર્ઘટના બાદ અમદાવાદ જિલ્લાના શિક્ષણ અધિકારી દ્વારા અમદાવાદ શહેરની દરેક સ્કૂલને પ્રવાસને લઈ કડક સૂચના આપવામાં આવી છે. તેમજ શરતો ભંગ કરનાર સ્કૂલ સામે કડક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો રિક્ષા ખરીદવા માટે મળશે અડતાલીસ હજારની સહાય. ઇલેક્ટ્રિક વાહન સહાય યોજના, જેમાં petrol બચત અને પર્યાવરણ પ્રદૂષણ ન થાય એના માટે બચાવ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા ઝેડઆઈ વ્હીકલ સબસિડી, રિક્ષા સબસિડી યોજના, લિથિયમ આયર્ન અને ગેરંટી સંચાલિત માટે ત્રણ ચક્રી વાહન માટે સબસિડી રૂપિયા અડતાલીસ હજારની સહાય આપવામાં આવી રહી છે. રિક્ષા ચાલક, મહિલા સાહસિક, યુવા વર્ગ, સ્ટાર્ટઅપ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને બિન અનામત આર્થિક પછાત વર્ગના લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે. આ માટે લોકોને લાભ મળી શકે છે.
ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે. પરંતુ હવે તેલના ભાવને લઈને ગૃહિણીઓના બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ કંપનીઓને દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવાનો આદેશ કર્યો છે. માર્ચ સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો આવાસ યોજનાના સમાચાર સામે આવ્યા છે. પીએમ આવાસ યોજનાનો નથી મળતો લાભ તો અહીં ફરિયાદ કરો. જો તમે પીએમ આવાસ યોજના માટે અરજી કરી છે તો સૌથી પહેલાં તમારે આ જાણવું જોઈએ કે તમારું ફોર્મ યોગ્ય રીતે ભરાયું છે કે નહીં, કારણ કે ઘણા લોકોના ફોર્મ રિજેક્ટ થઈ જતા હોય છે. તમે P M Awas Yojana toll free number એક આઠ શૂન્ય શૂન્ય એક એક આઠ એક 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 ઉપર ફોન કરી શકો છો. પીએમ આવાસ યોજના શહેરી ટોલ ફ્રી નંબર છે એક આઠ શૂન્ય શૂન્ય એક એક ત્રણ ત્રણ સાત સાત અને પીએમ આવાસ યોજના ગ્રામીણ ટોલ ફ્રી નંબર છે એક આઠ જીરો જીરો એક એક છ ચાર ચાર છ પર ફરિયાદ કરી શકો છો.